પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના અમીરપુરા ગામના અનુસૂચિત જાતિ સમાજનું ગૌરવ રમેશભાઈ સોમાભાઈ પરમાર ભારત પેટ્રોલિયમ માંગ ડ્રોમાં વિજેતા થયા છે. મસાલી રોડ ઉપર પેટ્રોલ પંપ બનાવવાનો છે, જેમાં સંત શ્રી આત્માહસ બાપુ ચિત્રોડ તથા લાલદાસ મઢી રાધનપુર કરસનદાસ બાપુના આશીર્વાદથી વિજેતા થયા અને તેમના આશીર્વાદ અને તેમની સાચી ભક્તિથી તેમનું આજે કામ સફળ થયું. તેમાંના આશીર્વાદ અને સમાજના આગેવાનોએ તેમનું ભાવભર્યું સન્માન કર્યું, જેમાં અર્જણભાઈ અમીરપુરા તથા બાબુલાલ જાવંત્રીવાળા, મુકેશભાઈ સોલંકી સરપંચ બાદરપુરાવાળા, અમીરપુરા ગામના સરપંચ શ્રી ઠાકોર શંકરભાઈ દેવશીભાઈ સાહેબ, શ્રી શિક્ષક રમણભાઈ મકવાણા, સમાજના આગેવાનોએ તથા સમાજના તમામ જાગૃત નેતાઓ બધાએ રમેશભાઈ પરમારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી.
12/2023ના રોજ ભારત પેટ્રોલ પંપની ડ્રો હતો, એમાં ડ્રો હતો, ડ્રો હતો. એની અંદર રમેશભાઈ સોમાભાઈ અમીરપુરા ગામના વતની અને ડ્રોમાં એમને પેટ્રોલ પંપ મળ્યો, એ બદલ રમેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને અનુસૂચિત જાતિ સમાજ પણ બહુ ગર્વની લાગણી ધરાવે છે. બોલ બીજું.